કંઈ લાખો નિરાશાઓમાં એક અમર આશા છુપાએલી છે. ઘણીવાર આપણા જીવનમાં એવી ઘટનાઓ બને છે કે જેના કારણે આપણે ઘોર નિરાશાના અંધારામાં ફસાઈએ છીએ અને મનમાં સતત એવું લાગે છે કે હવે કંઈ બદલાશે નહીં, બધું ખલાસ થઈ ગયું, બધા દરવાજાઓ બંધ થયા છે, બધા રસ્તાઓ ખતમ થઈ ગયા હોય એવું લાગે છે. પણ ખરેખર, આવી કેટલીય નિરાશાઓની વચ્ચે એક આશા, શાંત, પણ અમર બનીને આપણા દિલમાં અંદર જીવતી રહે છે. અને એ જ આશા છે જે નવી દિશાઓ, નવી તકો, નવા રસ્તાઓ બતાવે છે અને તમને પાછા ઊભા કરે છે. માટે જ અશ્વિન મહેતા જણાવે છે કે જીવનમાં સફળ થવા માટે આ પ્રેરણાત્મક કહેવત હંમેશા યાદ રાખો: કંઈ લાખો નિરાશાઓમાં એક અમર આશા છુપાએલી છે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરી, તમારા દરેક ગ્રુપોમાં આ વિડીયો ફોરવર્ડ કરજો અને મારી આ Ashwin Mehta YouTube channel subscribe કરજો.